ધ્રાંગધ્રા સ્થિત રાજ્ય સરકારની સ્ટોન પાર્ક એકેડેમીમાં યોગનો અમૃતકાળ થીમ હેઠળ આયોજિત પાંચ દિવસીય યોગ શિબિર એવં યોગ સંવાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે યોગ ભારતીય સંસ્કૃતિની અનમોલ ધરોહર, જેને સમગ્ર વિશ્વએ ઉપહાર સ્વરૂપે સ્વીકારેલ છે. યોગ થકી માનસિક અને શારીરિક તંદુરસ્તીના આયામ વિકસિત બનતા હોય છે, ત્યારે ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા આવનાર વિશ્વ યોગ દિવસના આગમન પૂર્વે જ રાજ્યના ગામડા અને શહેરોમાં ઘર ઘર સુધી યોગ પહોંચે તે હેતુથી યોગનો અમૃતકાળ જાહેર કરી અનેક જગ્યા ઉપર યોગ સંવાદ એવં યોગ શિબિરોનું આયોજન ગોઠવેલ છે. જેના ભાગરૂપે ધ્રાંગધ્રા સ્ટોન પાર્કમાં ટ્રેનિંગ લઈ રહેલા અનેક વિદ્યાર્થીઓ માટે પણ પાંચ દિવસીય યોગ શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં યોગ નિરીક્ષકો સુરેશભાઈ અખાણી, અનિશાબેન ચૌહાણ અને ગીતાબેન દ્વારા યોગના મહત્વના આઠ અંગની પાયાથી સમજણ આપી યોગાસન, પ્રાણાયામ, ધ્યાનનું મહત્વ સમજાવી આધુનિક યુગમાં પણ ઉત્તમ સ્વાસ્થ્ય પામવાની પદ્ધતિઓ સમજાવી હતી. એક તકે શિબિરમાં વિદ્યાર્થીઓને યોગાસન સાથે સંવાદ દ્વારા ભારતીય સંસ્કૃતિમાં ઉપનિષદ, પતંજલિ યોગ સૂત્રથી યોગે કરેલા અકલ્પનીય અને અજેય સફરની ગાથા પણ વર્ણન કરી હતી. ધ્રાંગધ્રાના સ્ટોન પાર્કના ડાયરેક્ટર કાપડિયા સાહેબના માર્ગદર્શનમાં અનેક વિદ્યાર્થીઓ આ શિબિરમાં જોડાયા હતા અને આગામી દિવસોમાં જીવન પર્યંત યોગને પોતાના રોજિંદા વ્યવહારમાં લઈ અને તંદુરસ્ત જીવન જીવવાની પ્રેરણા લીધી હતી. Bureau report Ravirajsinh Parmar, Dhrangadhra.
મારું નામ મનહર કાપડિયા છે. સાપ્તીના સેન્ટર ડાયરેક્ટર તરીકે છ મહિનાથી સેવા આપું છું. અહીંયા અમારે પથ્થરની જે કળા છે એનો વિકાસ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સુંદર રીતે થઈ રહ્યો છે. આમ તો મોદી સાહેબનું સ્વપ્ન હતું અને અહીંયા એમના પગલાં પણ પડેલા છે અને ગામના સોમપુરા ઘણા બધા સારા વ્યક્તિઓ અહીંયા આવે છે અને અહીંયા આગળ એ બધો લાભ લે છે. મૂળ અમારા વિદ્યાર્થીઓને અમે કળા શીખવાડીએ છીએ. એમાં ત્રણ મહિના, છ મહિના અને બાર મહિના, બે વર્ષનો કોર્સ છે, જેમાં કલાકૃતિ સાથે પથ્થરની રચના કરવી એ અભ્યાસક્રમ છે. અમારો સ્ટાફ પણ સરસ છે, અહીંયા ભોજનાલય પણ સરસ છે. મૂળ વાત તો એ છે કે આખી સંસ્થા વિના મૂલ્યે, એટલે વિદ્યાર્થીને એક પણ રૂપિયો લીધા વગર અમે અહીંયા અભ્યાસ કરાવીએ છીએ. અહીંયા આવ્યા પછી અમે અનેક પ્રદર્શનો પણ કર્યા, જાણીતા શિલ્પકારોને બોલાયા, એના સેમિનાર કર્યા અને ગામમાંથી સોમપુરા જે કારીગરો છે કાં તો જે ધનિક લોકો જે પણ અહીંયા આવે છે. ગયા અઠવાડિયે અમને એક એવો લાભ મળ્યો કે યોગ પુરુષ.
સુરેશભાઈ અખાણી, યોગ સાધક, યોગ નિરીક્ષક, યોગ શિબિર સ્ટોન પાર્ક. અમે અહીંયા સત્યાવીસ પાંચથી એકત્રીસ પાંચ, પાંચ દિવસ યોગ શિબિરનું આયોજન કરેલ. આજે યોગ શિબિરની પૂર્ણાહુતિ છે. આ યોગ શિબિરમાં આ સંસ્થાના ડાયરેક્ટર મનહરભાઈ કાપડિયા, તેમનો સ્ટાફ, સર્વે વિદ્યાર્થી મિત્રો, મારા યોગ સાધક પરિવારના યોગ નિરીક્ષકો ખૂબ સાથ સહકાર આપ્યો. આજે પૂર્ણાહુતિનો સમય છે, તો આ આ કુદરતી વાતાવરણમાં અમે જે યોગ અભ્યાસ કર્યો તેની અવિર્ણ અસ્મરણીય યાદોને તાજી કરી છું. આ યોગ અભ્યાસમાં અમે કોમન યોગા પ્રોટોકોલ, સામાન્ય યોગા અભ્યાસક્રમ, આસન, પ્રાણાયામ, ધ્યાનનો અભ્યાસ કર્યો. સર્વને આજના સમયમાં યોગની જરૂરિયાત.